મહેસાણા ખાતે વિશ્વ ઉમિયા ધામના કાર્યક્રમમાં આવેલા નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું કે હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે જે આવે તે મને સલાહ આપતું હતું. હું સર્વજ્ઞા નથી, તેથી મને બધી ખબર ન હોય, પણ સલાહ આપનારની પણ ક્ષમતા હોવી જોઈએ. કોઈ મોટો પ્રોફેસર સલાહ આપે તે બરાબર છે. જે લોકોના કહેવાથી તેમની પત્ની પાણીનો ગ્લાસ પણ ના આપતી હોય એવા લોકો મને સલાહ આપવા આવતા. આવા લોકો જ્યાં સુધી કોઈને સલાહ ન આપે ત્યાં સુધી તેમને ઊંઘ પણ ન આવે.
ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈ મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપે બરોબર.